ખૂબ ખૂબ આભાર કમળાબેન તમારો. હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત તરફ જઈ રહ્યા છીએ. તે પહેલાં હું આપણી સમાજના માનનીય મંત્રી શ્રી ઈશ્વરભાઈ દિવાણીને હું અહીંયા અત્રે વિનંતી કરીશ કે તે આવે અને પોતે પોતાનું પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન આપે.
એ છોકરાઓ, બેહી જાઓ, બેહી જાઓ બધાય.
બાળકો, આપણે ખરેખર જો આ કાર્યક્રમ શાંતિથી અને ઉત્સાહથી માણવો હોય તો થોડીક શાંતિ રાખશો. બહેનોને વિનંતી, ભાઈઓને ખાસ વિનંતી કે પાછળ રસોડામાં પણ અવાજ આવે છે તો ત્યાં પણ જરાક તકેદારી રાખે. બોલો ઉમિયા માત કી જય. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ રાજકોટ મહિલા મંડળ આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા છો, તો હું સમાજ વતી તેમજ મહિલા મંડળ વતી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમ સમાજના નાના મોટા સૌ બાળકો તેમજ બહેનો તેમજ પુત્રવધુઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે, જેમાં અંદાજિત લગભગ 200 કલાકારોએ એમાં ભાગ લીધો છે. તો આ કાર્યક્રમને દીપાવવા માટે આપણે સૌ શાંતિ રાખી અને આ કાર્યક્રમને આપણે માણવાનો છે. આપણે આ કલાકારનો ઉત્સાહ વધારવા માટે આપણે સૌ શાંતિ રાખી અને આ કાર્યક્રમ આપણે નિહાળશું અને આપણે સૌ સાથ સહકાર આપશું. ખાસ મારે એ કહેવાનું છે કે મહિલા મંડળે જે આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો છે, તો ખરેખર મહિલા મંડળ ધન્યવાદને પાત્ર છે. આવા કાર્યક્રમ જો સમાજમાં દર વર્ષે કમસે કમ એક વખત યોજાય તો આપણા બાળ કલાકારોને પોતાનું વિકાસ અને પોતાની કળા રજૂ કરવાનું એક પ્લેટફોર્મ મળી રહે અને પોતાનો વિકાસ પણ થાય. તો મહિલા મંડળને ખાસ વિનંતી કે કમસે કમ એક ભલે આનાથી નાનો કે થોડોક મોટો, પણ આપણે એક દર વર્ષે એક કાર્યક્રમ આપણે યોજીએ તો બહુ સારું રહેશે. બીજું કે ભાઈઓને તેમજ બહેનોને વિનંતી કે આ કાર્યક્રમની અંદર આપણે સર્વે મળી અને કલાકારોનો ઉત્સાહ વધારવાનો છે, તો આપણે સૌ શાંતિથી કાર્યક્રમ માણશું. બહેનોને આ કાર્યક્રમ યોજવા બદલ સત સત વંદના. નિર્મળ ઝરણા પાવન કરના, નિર્મળ ઝરણા પાવન કરના, કર્મ સુયોગી યોગ વિયોગી, કર્મ સુયોગી યોગ વિયોગી, સત સત વંદન, સત સત વંદન મહિલા મંડળને. નીત નવી મસ્તીથી વહેવું, નીત નવી મસ્તીથી વહેવું, સારું નરસું સર્વે સહેવું. અવરોધો માર્ગ અવગણવા, અવરોધો માર્ગ અવગણવા, કંકર પથ્થર કંઈક ગુણ ગણવા, કંકર પથ્થર કંઈ ન ગણવા. સત સત વંદન, સત સત વંદન મહિલા મંડળને. એક આબાદિત ગતિએ વહેવું, એક આબાદિત ગતિએ વહેવું, કરુણા રસથી દેવદૂત રહેવું, કરુણા રસથી દ્રવતું રહેવું, રાગ દ્વેષની સીમા તજવી, પ્રેમ તણી વીણાએ સજવી. સત સત વંદન, સત સત વંદન મહિલા મંડળને. પ્રેમ તણા ગીતોનું ગાવું, આનંદ અંતર ઉભરાવું, નીત નવા ધારોને મળવું, સર્જન કર સાગરમાં ભળવું. સત સત વંદન, સત સત વંદન મહિલા મંડળને. રોજ પોતાની મસ્તીમાં વહેવું, સારું નરસું બધું જ સહેવું, અવરોધો પર જો કંકર કે પથ્થર આવે તો એનું માઇલસ્ટોનમાં રૂપાંતર કરીએ અને આગળ વધીએ. સત સત વંદન, સત સત વંદન મહિલા મંડળને. જય માતાજી.
મંત્રી શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર. હવે પછી હું આપણી સમાજના ઉપપ્રમુખ શ્રી ભવનભાઈ લાલજીભાઈ નાકરાણીને વિનંતી કરું તે અત્રે આવે અને પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપે.
શ્રી રાજકોટ કચ્છ કડવા પાટીદાર સમાજ મહિલા મંડળ દ્વારા આયોજિત આજના આ સુંદર અને મજાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજર રહેલ સમાજના નાના મોટા સૌને વંદન, નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ. મિત્રો, સમાજની કોઈ પણ પાંખને આવા કાર્યક્રમો યોજવા હોય તો એની મિટિંગોમાં એના સભ્યો પ્રસ્તાવ મોકલે, એના હોદ્દેદારો પ્રસ્તાવ મોકલે અને એ પ્રસ્તાવ પછી આયોજન માટેની ચર્ચા થાય. એની કારોબારી અને જનરલ મિટિંગોમાં આ બધી ચર્ચાઓ થાય અને કાર્યક્રમની રૂપરેખા ઘડાય. ને આંદોલિત કરવાનું એક વિશાળ અને જાહેર માધ્યમ છે. પ્રજાકીય સંસ્કારિતાને વહન કરનારી એક આપણી પરંપરા પણ છે. પરિવર્તનના સ્વીકારનો પડઘો પાડનાર એક આપણું આંદોલન પણ છે. કળા એ પ્રજા, જાતિ, દેશના વિવિધ પરિવેશોને પ્રતિધ્વનિત કરતી જીવનની એક પરિભાષા છે. સાંસ્કૃતિક કાર્યક્રમોથી સમાજના નાના મોટા સૌ સાથે મળે છે, નજીક આવે છે. તેની પાછળ સંગઠન અને એકતાની ભાવનાને ખૂબ બળ મળે છે, જે સમાજની એકતા અખંડિતતા માટે તો જરૂરી હોવા ઉપરાંત બીજી સમાજો માટે પણ અનુકરણીય છે. સમાજના કલાકાર મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આજે જે કાર્યક્રમ રજૂ કરવાના છો તે ફક્ત તેની આવડત કે કળાનું માત્ર દર્શન નથી, પણ તેથી આપણી વધુ આપણો સાંસ્કૃતિક વારસો, વતન પ્રત્યેની આપણી લાગણીનો પડઘો અને કર્મભૂમિની ઉર્મિઓનો થનગનાટ છે. આ એક પ્રકારની યોગ સાધના પણ કહી શકાય. કંઈક સારું બતાવવાનો અને પ્રાપ્ત કરવાનો તેમજ પ્રદર્શિત કરવાનો બહુ મોટો સંતોષ થાય એ સ્વાભાવિક છે. આજે આપણે બધા સાંભળવા કરતાં માણવાના મૂડમાં વધુ છીએ. સમાજના કલાકારો પોતાની કૃતિઓ કરવા, રજૂઆત કરવા થનગને છે, તો વધુ સમય ન લેતા આજના આ વિશેષ અને અવિસ્મરણીય કાર્યક્રમમાં આપ મહિલા મંડળે સમગ્ર સમાજને આમંત્રિત કર્યા છે અને છેલ્લે ભોજન પ્રસાદ પણ પીરસવાના છો, તે ખરેખર અભિનંદનને પાત્ર છે. અંગત રીતે તો હું આજ ખૂબ રાજી થાઉં છું, કારણ કે ફિલ્મો કે નાટક આપણે જોવા જઈએ તો તેના કલાકારો છે એ બધા ધંધાદારી હોય છે, પણ આપણે આપણા રોજિંદા વ્યસ્ત શેડ્યુલમાં પણ આપણી અંદર છુપાયેલી કળાને એક કલાકાર જીવ તરીકે દર્શિત કરવા જઈએ છીએ. તેના રોમાંચને હું વધાવું છું અને સાથે સાથે એનો ગર્વ પણ લઉં છું. જય ઉમિયા માતાજી.
તમે એક જગ્યાએ બેસો ને બધાય.
ઉપપ્રમુખ શ્રી, ધન્યવાદ.
હું આ સ્ટેન્ડ એટલે
હવે એકવાર આપ સૌ હોદ્દેદારોને ખૂબ ખૂબ આભાર. રાજકોટની મહિલા મંડળના પ્રતિનિધિ તરીકે સાંસ્કૃતિક પ્રોગ્રામને ખુલ્લો મૂકતા મારું હૃદય છલકે છે, મારું મન મલકે છે, હૈયામાં આનંદ ઉમટે છે. વડીલોને નમસ્કાર, માતાઓ, બહેનો, ભૂલકાઓને અત્રેથી સ્વાગત છે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ, મજેદાર અને જાણવા મળે તેવો આ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. દિલથી માણજો, પ્રેમથી માણજો, મજા આવશે એવો આ પ્રોગ્રામ છે. એમાં તમારી પણ જરૂર પડશે. એક વસ્તુની અમને જરૂર છે, તમારા મોઢા પર હાસ્ય અને હાથમાં તાલી હશે ને તો અમારો પણ ઉત્સાહ વધી જશે. સમાજ આજે એક બનીને રમી રહ્યું છે, સમાજ આજે એક બનીને ઝૂમી રહ્યું છે. રાજકોટના આંગણે અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન આપણી સમાજના નાના મોટા બાળકો તેમજ પુત્રવધુઓ દ્વારા કરવામાં આવ્યું છે. હવે અમારી એક પછી એક જબરજસ્ત આઈટમ શરૂ થઈ રહી છે, તો આપણે સૌ નિહાળીએ સાંસ્કૃતિક કાર્યક્રમ. હવેનું સંચાલન મીરાબેન કરશે. અસ્તુ, જય માતાજી.
હલો હલો, એક જાહેરાત કરી દઉં. કાર્યક્રમ દરમિયાન કોઈ વચ્ચે વિડીયો શૂટિંગ કે ફોટોગ્રાફી કરવા માટે આવશે નહીં, કારણ કે આપણા કાર્યક્રમને ખલેલ ના પહોંચે તેના માટે ખાસ આપ ધ્યાન રાખશો. વિડીયો શૂટિંગ કે ફોટોગ્રાફી કરવા માટે વચ્ચે કોઈ આવતા નહીં.
Hello hello everybody, good afternoon. કેમ છો? સારું છે ને? આજે આખું રાજકોટ આપણું છે. આજે એવો અહેસાસ કરવાનો છે કે આજે આખું રાજકોટ આપણું છે. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, નો ટેન્શન, આ આપણો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે ને, એન્જોય, ભરપૂર એન્જોયથી માણવાનો છે. આપણા મહિલા મંડળ દ્વારા તૈયાર થયેલો સાંસ્કૃતિક પ્રોગ્રામ અને સાથે સાથે એક 2017ના વર્ષને આપણે welcome કરી રહ્યા છીએ. આજે એક નવા અંદાજથી આપણે આજ 2017ના વર્ષને welcome કરીશું. જો કે આપણે આ 2017નું વર્ષ શરૂ થઈ રહ્યું છે એ આપણી હિન્દુ સંસ્કૃતિનું નવું વર્ષ નથી. આપણી હિન્દુ સંસ્કૃતિનું નવું વર્ષ તો દિવાળી છે, પણ હિન્દુ સંસ્કૃતિ આપણને ન ભૂલવી જોઈએ. તો આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કીધેલું છે કે કોઈ પણ કામની શુભ શરૂઆત કરવી હોય તો વિઘ્નહર્તા ગણેશને યાદ કરીને કરવી જોઈએ. તો આ આપણો મહિલા મંડળનો સાંસ્કૃતિક પ્રોગ્રામ અને 2017ના વર્ષને આપણે welcome કરીશું અને એની યાદ વિઘ્નહર્તા ગણેશને યાદ કરીને કરશું. તો એ વિઘ્નહર્તા ગણેશની પ્રાર્થના લઈને આવે છે માલવિયા નગર ગ્રુપની બાળાઓ કુમારી શિખા દિનેશભાઈ સાંખલા અને કુમારી આસ્થા ભાવેશભાઈ પોકાર.
ગણનાયકાય ગણદૈવતાય ગણાધ્યક્ષાય ધીમહિ ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ ગુણાતીતાય ગુણાધીશાય ગુણપ્રવિષ્ટાય ધીમહિ. एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने।